ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ્યારે આપણું ગળું સુકાઈ જાય ત્યારે ઠંડુ પાણી આપણા ગળાને ખૂબ જ હાશકારો અનુભવ કરાવે છે, પરંતુ આ ઠંડુ પાણી આપણા શરીર માટે ખૂબ જ હાનિકારક સાબિત થાય છે. આ ઠંડા પાણીના બદલે જો માટલાનું પાણી આપણે પીએ તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે એ યોગ્ય છે આપણા શરીર માટે, પરંતુ ગરમીના કારણે આપણી ઈચ્છા એવી જ થાય કે આપણે ઠંડુ પાણી પીએ અને અમુક લોકો તો તદ્દન ઠંડુ પાણી પીવે છે, બરફ નાખીને પાણી પીવે છે. એવી સ્થિતિમાં આપણા શરીરની શું દુર્દશા થાય, વાત કરવાની છે આપણે આ જ મુદ્દા પર. નમસ્કાર, મજામાં છો સાથે હું છું સૌમ્યા. થોડી પણ તરસ લાગે અને ફ્રીજમાંથી ઠંડા પાણીની બોટલ કાઢી અને ગળાની તરસ છીપાવી લઈએ છીએ. હકીકતમાં ગરમીમાં તપી રહેલા શરીરને રાહત આપે છે આ પાણી, પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે તેનાથી તમારા શરીરને કેટલું નુકસાન થઈ રહ્યું છે? આયુર્વેદમાં ઠંડુ પાણી પીવાની મનાઈ કરવામાં આવે છે. આયુર્વેદ મુજબ તો ઠંડા પાણીથી શરીરમાં અસંતુલન અને વિકૃતિઓ થઈ શકે છે, તે પાચન તંત્રને ધીમું કરી શકે છે. આ સાથે જ ફ્રીજમાં પાણીને આર્ટિફિશિયલ રીતે ઠંડુ કરવામાં આવે છે. કોઈપણ ઋતુમાં તેને પીવું શરીર માટે સારું નથી. ઉનાળાના કારણે દરેક વ્યક્તિને ઠંડુ પાણી પીવાથી રાહત મળે છે અને મોટાભાગના લોકો ફ્રીજનું પાણી પીવે છે અથવા ગ્લાસમાં બરફ નાખીને પાણી પીવે છે. આ ઠંડુ પાણી કેવા લોકોને શું હાનિ પહોંચાડે છે એ પણ આપણે જાણીએ. સામાન્ય રીતે વ્યક્તિનું તાપમાન 98.6 ડિગ્રી ફેરનહાઇટ અથવા 37 ડિગ્રી સેલ્સિયસ હોય છે. જ્યારે આપણે ખૂબ ઠંડુ પાણી પીવીએ છીએ ત્યારે શરીરને તેને સામાન્ય બનાવવા માટે વધુ મહેનત કરવી પડે છે અને આનાથી જ એનર્જીનો ખર્ચ થાય છે અને પાચન પર અસર પડે છે અને સાથે જ ગળામાં દુખાવો કે હાડકાની સમસ્યા થઈ શકે છે, અપચો થઈ શકે છે, પાચન ક્રિયા આપણી બગડી શકે છે, પેટમાં દુખાવો થઈ શકે છે, માથાનો દુખાવો અથવા માઇગ્રેનની સમસ્યાનો સામનો પણ તમે જો ઠંડુ પાણી પીવો છો તો તેનાથી થઈ શકે છે. હૃદયના ધબકારામાં ફેરફાર આવી શકે છે એવું પણ ડૉક્ટર્સ કહે છે. આ સાથે જ શરીરનું તાપમાન અસંતુલિત થવાની સમસ્યાઓ સૌથી વધારે હોય છે અને મહિલાઓને પણ સમસ્યા થઈ શકે છે, તેમના પીરિયડ્સમાં પણ પ્રોબ્લેમ થઈ શકે છે જો તે વધારે ઠંડુ પાણી પીવે છે તો. તમને ખબર છે કે તમારા શરીરને સૌથી વધારે જો તમે ઠંડુ પાણી પીવો છો તો તેની અસર છે એ શું થઈ શકે છે? જ્યારે તમે ખૂબ થાકેલા હો અથવા કસરત પછી તરત જ ઠંડુ પાણી પીવો છો, આ સ્થિતિમાં ઠંડુ પાણી ન પીવું જોઈએ, એ તમારા શરીર પર સૌથી વધુ અસર કરે છે. આ સાથે ડૉક્ટર્સ એવું પણ કહે છે કે જો તમે તમને હાર્ટની તકલીફ વધારે હોય ને તો તમારે ઠંડુ પાણી ન પીવું જોઈએ. હૃદય રોગના દર્દીઓને ઠંડા પાણીથી દૂર રહેવું જોઈએ. ડૉક્ટર્સ કહે છે કે ઠંડુ પાણી પીવાથી બ્લડ વેસલ્સ સંકોચાઈ જાય છે, જેના કારણે બ્લડ સર્ક્યુલેશન ધીમું થઈ જાય છે. આના કારણે હાર્ટબીટ અચાનકથી વધવા લાગે છે. હાઈ બ્લડ પ્રેશર જો તમને હોય તો ઠંડુ પાણી પીવાથી હૃદય પર વધુ ભાર પડતું હોય છે. ડૉક્ટર્સ સલાહ આપે છે કે શરીરને ઠંડુ રાખવા માટે તમારે સામાન્ય એટલે કે માટલાનું પાણી જ પીવું જોઈએ. એ તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને તમારી આયુષ્યમાં પણ વધારો કરે છે. તો અત્યારે આ મજામાં છોના એપિસોડમાં બસ આટલું જ. I hope કે તમે જો બહુ ઠંડુ પાણી પીતા હો તો હવે તમે પોતાની હેલ્થની ચિંતા કરશો અને એ ધીમે ધીમે એની ફ્રિકવન્સી છે એ ઓછી કરી દેશો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.